નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા ચૌદસોથી પંદરસો પચીસ, મોરબી બારસોથી ચૌદસો પચાસ, બાબરા અગિયારસો એંસીથી પંદરસો પંચાવન, રાજકોટ ચૌદસો ત્રીસથી પંદરસો તેતાલીસ, ભિલોડા અગિયારસો પચાસથી બારસો ત્રીસ, વાંકાનેર નવસોથી ચૌદસો સિત્તેર, ખાંભા બારસોથી ચૌદસો પંચ્યાસી, જેતપુર પાંચસોથી પંદરસો એકવીસ, જામજોધપુર તેરસો એક્યાસીથી પંદરસો એકાવન, અમરેલી સાતસો ત્રીસથી પંદરસો એકસઠ, ઉપલેટા તેરસો પચાસથી ચૌદસો નેવું, હારીજ બારસોથી બારસો, વિસનગર બારસોથી પંદરસો પંચાવન, લીલિયા મોટા છસોથી ચૌદસો નેવું, જામનગર બારસો પચાસથી ચૌદસો એંસી, પાટણ અગિયારસોથી પંદરસો પંચાણું, ધંધુકા બારસો અગિયારથી તેરસો તોતેર, બોટાદ તેરસો પચાસથી પંદરસો ચોર્યાસી, ભાવનગર તેરસો છાસઠથી પંદરસો પંદર, પાલીતાણા અગિયારસોથી ચૌદસો ઓગણસિત્તેર, તળાજા એક હજાર નેવુંથી ચૌદસો સાત, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકાવન. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.